પંચમહાલ લોકસભા બેઠકની મતગણતરી આજે નસીરપુર ખાતેની ઇજનેર કોલેજમાં સવારે 8 વાગે શરૂ કરાશે. સાત વિધાનસભા મત વિસ્તાર મુજબ અલગ અલગ ટેબલમાં કુલ 155 રાઉન્ડમાં મતગણતરી યોજાશે, જેમાં કુલ 11,16,171 ઈવીએમના મતો અને 15,972 પોસ્ટલ બેલેટની મતગણતરી કરવામાં આવશે. જ્યારે અત્યાર સુધી 708 સર્વિસ વોટર નોંધાયા છે. સાત વિધાનસભા મતદાર વિભાગ મુજબ અલગ અલગ રૂમમાં 14 ટેબલની વ્યવસ્થા કરાઈ છે. દરેક ટેબલ ઉપર એક મતગણતરી સુપરવાઇઝર, એક માઇક્રો ઓબ્ઝર્વર અને એક મતગણતરી સહાયક રહેશે. મતગણતરી માટે કુલ 540થી વધુ અધિકારીઓ ફરજ બજાવશે. પંચમહાલ લોકસભા બેઠકમાં આવતી સાત વિધાનસભા સીટમાંથી લુણાવાડા સિવાય તમામ બેઠક ભાજપના ફાળે હોવાથી અને ભાજપનું બૂથ લેવલનું મેનેજમેન્ટના કારણે ભાજપનો વિજય સરળ બનાવી શકે છે. ગત લોકસભામાં ભાજપે 4.40 લાખની લીડ મેળવી હતી, ત્યારે આ વખતે 58.85% મતદાન થયેલ છે, જે ગત ચૂંટણી કરતાં 1 લાખ વધુ મત પડ્યા છે. સાત વિધાનસભા પૈકી છ ભાજપની હોવાથી ભાજપના ઉમેદવાર બાજી મારી જશે તેમ લાગી રહ્યું છે. મતગણતરી 26 રાઉન્ડની હોવાથી સવારે 11 વાગ્યા સુધીમાં બેઠકનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે.